નમસ્કાર, કરંટ ટોપિકમાં હું આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, કરંટ ટોપિકની અંદર આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે રાજ્યની જે તમામ સરકારી અને ગ્રાન્ટેડ સ્કૂલોમાં જ્યાં સહાયકની ભરતી બાદ પણ જગ્યા ખાલી રહે ત્યાં ફરજિયાત પરે પ્રવાસી શિક્ષકોની માંગ સંચાલકો દ્વારા કરવામાં આવી રહી છે. અને ખાસ બીજી તરફની જો વાત કરવામાં આવે તો બીજી તરફ પણ કોઈ પણ ભોગે તમામ ખાલી જગ્યાની અંદર જ્ઞાન સહાયક ભરતી શિક્ષણ વિભાગે મન મક્કમ મૂકીને બનાવ્યો છે. તેને લઈને આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે. ચર્ચામાં આપણી સાથે સુખદેવ જોશી અને સિદ્ધાર્થ શુક્લા જોડાઈ ચૂક્યા છે કે જે બંને શિક્ષણવિદ છે. સુખદેવજી, સિદ્ધાર્થજી, welcome to current topic.
નમસ્કાર.
સૌપ્રથમ સુખદેવજી, આ શું કહેશો, આ નિર્ણય જે લેવામાં આવ્યો છે કેટલો યોગ્ય છે આ નિર્ણય?
જી નમસ્કાર. હવે જ્ઞાન સહાયકની વાત જે આપે કરી એમ તો જ્ઞાન સહાયક એ કોઈ લીગલી ભરતી નથી. પ્રથમ તો એ છે તો એક 11 મહિનાના કરાર આધારિત છે. તમે હમણાં જોશો, લેટેસ્ટ આંકડા જોશો તો કે જ્ઞાન સહાયકને જયારે ભરતી કરવામાં આવી રહી હતી અને જ્યારે એ પ્રક્રિયા પૂર્ણ થઈ એના પછી જોવામાં આવે તો પણ કેટલીક જગ્યાઓ ખાલી રહી હતી. તો એ વસ્તુ શું બતાવે છે કે કોઈક ના કોઈક અંશે જે કેન્ડિડેટ છે એમને પણ આમાં રસ નથી, કારણ કે કરાર આધારિત ભરતી કરવામાં આવે છે એનો મતલબ એવો થયો કે ભાઈ 11 મહિના પછી તમે છૂટા. જો લીગલી ભરતી થશે તો એ જે કેન્ડિડેટ આવશે એ એની ભરતી થઈ જશે તો તમે લોકો છૂટા. તો પછી એ લોકોનું ભવિષ્યનું શું? અને બીજું કે માની લો કે અમુક કેટેગરીમાં એજ લિમિટ છે કે ભાઈ આટલી એજ સુધીમાં જ ભરતી કરી શકાય, અને ચલો માની લો કે 11 મહિના કરાર આધારિત એ લોકોની કોઈ કેન્ડિડેટની ભરતી કરી નાખે છે, એ ઉમેદવાર ચલો જ્ઞાન સહાયક તરીકે ત્યાં એપ્લાય કરે છે અને ભરતી પણ થઈ જાય છે, પણ 11 મહિના પછી કદાચ એને છૂટો કરી નાખવામાં આવે અને પછી કોઈ લીગલી ભરતી પડે છે માની લો કે, અને એ વખતે એપ્લાય કરે છે ત્યારે એની ઉંમર પૂરી થઈ જાય છે, તો એ તો નથી તો એને લાયક રહેતો. એટલે પ્રથમ દ્રષ્ટિએ એવું જોવા જઈએ ને તો ગવર્મેન્ટ કેમ લીગલી ભરતી નથી કરતી?
જી બિલકુલ.
ચલો જ્ઞાન સહાયકની ભરતી કરી છે, નો ડાઉટ કે બેટર છે કે ભાઈ બાળકોના ભવિષ્યની ચિંતા કરી એ બાળકો શિક્ષણથી વંચિત ન રહે એ માટે એક વૈકલ્પિક વ્યવસ્થા કરી છે, ચલો એ સારી બાબત છે. તો પણ વૈકલ્પિક વ્યવસ્થા જ જો કરવી હોય અને બાળકોના જો ભવિષ્યની ચિંતા હોય તો પછી લીગલી ભરતી કરો ને.
જી બિલકુલ, ખાસ કરીને સિદ્ધાર્થજી, આપ શું કહેશો આ નિર્ણયને લઈને?
મારી દ્રષ્ટિએ સરકારશ્રીએ પહેલા તો એમની પાસે જે કંઈ આંકડાઓ છે, કેટલી જગ્યાઓ ખાલી છે એ પણ એમને ખબર છે. એમને ટેટટાટના લોકોને બોલાવ્યા છે, એના કારણે એમની પાસે કેટલા ટેટટાટ વાળા છે એ પણ હવે ખબર છે. કઈ કેટેગરીમાં એમનો શ્રેયંતા ક્રમ પણ શું આવે છે એ પણ એમને ખબર છે. આમ છતાંય મને એવું લાગે છે કે સરકારની ઈચ્છા શક્તિનો સંપૂર્ણ અભાવ છે. આ એક હું તો એમ કહું, આટલા વર્ષના 32 વર્ષના અનુભવ પછી હું એમ કહું કે આ મૂર્ખામી ભર્યું પગલું છે. દાખલા તરીકે એક વ્યક્તિ છે એક્સ નામની, એને રાજકોટ છે અને એને કરાર આધારિત એને ઠેઠ બીજા જિલ્લામાં મૂકવામાં આવે તો એ ક્યાંથી જવાનો છે બિચારો? અને બીજું કે કરાર આધારિત શા માટે કરો છો ભાઈ? તમારે ભરતી જ કરવી છે તો કાયમી કરી લ્યો ને. એમાં તમારે વાત શું છે? જે તમે ક્વોલિફિકેશન માગો છો માધ્યમિક વિભાગમાં તમે બીએડ અને ટેટ ટાટ માગો છો તો એ લાયકાત પૂર્ણ ધરાવે છે. એના માર્કશીટ કે એના જે ગુણપત્ર છે એનું વેરિફિકેશન કરીને તમે કરાર, ભાઈએ કીધું એ બહુ સાચી વાત છે કે જો કરાર આધારિત કરો એના કારણે એ પોતાનું એક વસ્તુ માને છે કે મારી અહીંયા કોઈ પણ જાતની સલામતી નથી, કાલ સવારે ભરતી કરે ને એનાથી ઉપચરના રેન્કનો કોઈ પણ આવશે તો એ બિચારો ઘર ભેગો થઈ જશે. 11 મહિના પછી એની જો એજ થઈ જશે, એને કે ઓવર એજ થઈ જશે તો એ પછી શું કરશે? આવી કેટલીક બાબતો છે. મને એવું લાગે છે કે ક્યાંક અંશે સરકાર ચૂંટણીની રાહ જોઈ રહી છે કે ચૂંટણીની તારીખો જાહેર થઈ જાય તો કેવા થાય કે ભાઈ હવે અમે ભરી શકીએ એમ નથી, અને ચૂંટણી થઈ ગયા પછી તો કોઈ નામ લેવાનું નથી. આ જો ચૂંટણી છે ત્યાં સુધીમાં ભરતી પહેલા કરી દે, જાહેર કરી દે તો ભલે છે, નકર કોઈ પણ જાતની આ લોકો ભરતી કરે એવું નથી. જ્યારે હું સંઘના પ્રમુખ તરીકે હતો અહીંયા, ત્યારે અમે માનનીય ચુડાસમા સાહેબને કીધેલું, ત્યાર પછી વઘાણી સાહેબ આવ્યા, એમની સાથે ચર્ચા થયેલી. જ્યારે જાઓ ત્યારે માત્ર ને માત્ર એ લોકો તમને આશ્વાસન આપે છે કે અમે ટૂંક સમયમાં ભરતી કરી દઈશું, ટૂંક સમયમાં ભરતી કરી દઈશું, થોડીક ધીરજ રાખો, અમે જે કંઈ કરશું એ વિદ્યાર્થીના હિતમાં કરશું. આજ દિવસ સુધી માત્ર ને માત્ર રાજકારણનું હિત જોવાનું છે. કોઈ મારે કોઈ પક્ષ સાથે લેવા દેવા નથી. પણ હું બહુ સ્પષ્ટ કહું કે જે રાજ્યનું શિક્ષણમાં આવી રીતે હોય, શિક્ષણની ઓલી ગાંધીજી હંમેશા કહેતા અને હિટલર બે વિચાર અવળી વિચારધારાવાળા છે, તોય એ કહેતા કે જે રાજ્યનું પતન કરવું હોય અથવા પ્રજાને પોતાની રીતે માયનું કરાવવું હોય તો એના શિક્ષણનું પતન કરવું, અને અત્યારે એ થઈ રહ્યું છે. એટલે મારી દ્રષ્ટિએ જે ટેટ ટાટ કે યોગ્ય લાયકાત વાળા શિક્ષકો અત્યારે મળે છે, યુવાનો મળે છે, એની કાયમી ભરતી કરવી જોઈએ, એનો કોઈ વિકલ્પ નથી. નથી કરતા તો એનું કારણ શું છે? તો માત્ર સરકારની ઈચ્છા શક્તિનો અભાવ દેખાય છે, બાકી આમાં કોઈ મુશ્કેલી નથી. જી.
સુખદેવજી, ખાસ કરીને આપ શું કહેશો, જ્યારે સિદ્ધાર્થભાઈએ જે વાત કરી રાજકારણને લઈને, તો ક્યાંક ને ક્યાંક આમાં આપનું શું કહેવું છે, આપનો શું મત છે કે બાળકોના ભવિષ્યની સાથે જો રાજકારણીય રીતે ચેડા કરવામાં આવે તો કેટલું નુકસાન થઈ શકે છે? કારણ કે સરકાર દ્વારા તો તેવું જ માનવામાં આવે છે કે ચૂંટણી આવે છે એટલે આ સહાય આપશે, શિક્ષકોની પણ ભરતી કરવામાં આવશે, પરંતુ ચૂંટણી બાદ કઈ જ જે રિઝલ્ટ આપણને મળવા જોઈએ તે મળતા નથી. આપનો શું મત છે?
જી, આવી કોઈ પણ ભરતી હોય તો એ ભરતીમાં પહેલી નજરે તો જુઓ તો રાજકારણ ના આવવું જોઈએ, કારણ કે એમાં પણ આ તો શિક્ષણના અને એમાં બાળકોનો સવાલ છે, તો એમાં રાજકારણની વસ્તુ આવતી જ નથી. છતાં પણ ભાઈશ્રીએ કહ્યું એમ કે કોઈક અંશે એવું દેખાઈ રહ્યું છે કે આગામી સમયમાં, ટૂંક સમયમાં જ જે લોકસભા આવી રહી છે, તો કદાચ આચારસંહિતા લાગુ પડે તો ગવર્મેન્ટ ખુલથી કહી શકે કે ભાઈ હવે કોઈ આવી ભરતી, અને તો આપણે બધા સૌ જાણીએ છીએ કે આચારસંહિતા થાય એના પછી કોઈ ભરતી કે કોઈ ભરતી પડતી પણ નથી અને કોઈ ભરતી કરવામાં આવતી પણ નથી. એટલે કદાચ એ ભાઈશ્રીની વાત પણ સાચી છે કે કોઈક અંશે રાજકારણ પણ આમાં દેખાઈ રહ્યું છે. પણ મારો કહેવાનો આશય એટલો છે, જે આપણે જે પોઈન્ટ ઉપર ચર્ચા કરી રહ્યા છીએ કે ભાઈ શા માટે લીગલી ભરતી નથી કરવામાં આવતી અને શા જ્ઞાન સહાયક, તો એમાં એવું છે કે જ્ઞાન સહાયક જ્યારે એની ભરતી કરવામાં આવે છે ત્યારે એની ક્વોલિફિકેશનથી માંડી અને જે ભરતીની પ્રક્રિયા છે એ સેમ લીગલી જે ટીચરની ભરતી કરવામાં આવે છે સેમ એની જ પ્રક્રિયા છે, બિલકુલ કોઈ ડિફરન્ટ નથી. જો એમાં પણ ક્વોલિફિકેશન ટેટ ટાટ પાસ માંગે છે તો આમાં પણ એવું છે, આમાં પણ મેરિટના આધારે જ ભરતી પ્રક્રિયા કરવામાં આવે છે, તો લીગલી ભરતીમાં પણ મેરિટના આધારે ભરતી પ્રક્રિયા આવે. ફક્ત ને ફક્ત ડિફરન્ટ એટલો છે કે અહીંયા કરાર આધારિત બોલાય છે અને પેલું લીગલી છે. ભલે 5 વર્ષ ફિક્સ હોય, ગમે તે હોય, પણ એ લીગલી એ પછી એ સેફ હોય છે, એ કેન્ડિડેટ સેફ હોય છે, પણ આમાં એ નથી રહેતો. અને રહી વાત કે બાળકના ભવિષ્ય સાથે ચેડા, તો મેં પહેલા કહ્યું એમ કે એક વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવેલી છે કે ભાઈ એ બાળક શિક્ષણથી વંચિત ન રહે. કદાચ મેં એક બે દિવસ ન્યૂઝમાં વાંચ્યું હતું, સાચું છે ખોટું છે મને ખ્યાલ નથી, પણ કે આગામી સમયમાં જ ગવર્મેન્ટ 10,000 ભરતી કરવાની છે. તો હવે એ ખબર ના કે સાચું છે ખોટું, પણ કદાચ જો સાચું હોય અને 10,000 જો લીગલી ભરતી કરવામાં આવે તો અત્યારે જે આ જ્ઞાન સહાયક છે એમનું શું થશે? તો એમનું શું થશે? કદાચ એમને કાઢી મૂકવામાં આવશે એવું થશે, 11 મહિના પૂર્ણ નહીં કરવામાં આવે.
બિલકુલ. સિદ્ધાર્થજી, આપ શું કહેશો કે જે સુખદેવજીએ જે વાત કરી કે શા માટે લીગલી ભરતી કેમ નથી કરવામાં આવતી, કરાર આધારિત ભરતી જ કરવામાં આવે છે, કરવી જ છે ભરતી તો પછી શા માટે કરાર આધારિત કરવામાં આવે છે, એમ લીગલી કેમ નથી કરવામાં આવતી, આમાં આપનો શું મત છે?
જે સુખદેવભાઈએ કીધું ને બેન, એ બહુ સાચી વાત છે કે માનો કે અડધી ટર્મથી ભરતી કરવામાં આવશે ને જે જશે તો ક્યારે એ શિક્ષક હાજર થશે, શું થશે, એની મેથડ કેવી હશે, શિક્ષક બદલાઈ જશે. બેટર ધેન કે આના કરતા તો જે શિક્ષક સહાયકો જે છે એ શિક્ષક સહાયકોની કાયમી ભરતી કરવી જોઈએ. એમની પાસે બધો જ ડેટા છે. મેં અગાઉ કહ્યું એમ કે ભાઈ પ્રવાસી, આના કરતા તો પ્રવાસી શિક્ષક સારો, કે એના કારણે જે કંઈ શિક્ષક છે એ પોતાના વતનમાં છે, પોતાના વતનનો એ થોડા પૈસા લઈને કામ કરશે. આ કરાર આધારિત જે શિક્ષકો છે એને ગમે ત્યાં મળ્યું હશે અને આટલા પૈસામાં કોઈને બેન આજની તારીખમાં ઓલા જે કડિયા ને મજૂરો હોય છે એ દિવસના 700 રૂપિયા લે છે અને એટલું નથી મળતું. તો આ બધી બાબતો જે આર્થિક બાબતો છે, એના કુટુંબની સામાજિક બાબતો છે કે એના કુટુંબથી છૂટું થઈને એને બીજે જવું પડે, એ પણ એ બિચારો નોકરી મળતી હોય તો થાય. હવે વાત સરકારની રહી, સરકાર કેમ નથી કરતી? તો મેં કીધું એમ કે છેલ્લા 5 વર્ષથી વારંવાર એક લલીપોપ જ આપવામાં આવે છે કે ભાઈ અમે ભરતી કરી દઈશું, તમે ચિંતા કરો માં, અત્યારે આ ટેમ્પરરી છે, આ માત્ર અત્યાર પૂરતું આયોજન છે. તો એ તો આપણે અહીંયા હતું જ, અત્યારે પ્રવાસી શિક્ષક હતા જ, આ ક્યાં કરવાની જરૂર હતી જો એમને ભરતી જ કરવી હતી તો. એટલે આ તો માત્ર ને માત્ર એક ઓહાપો થયો તો શિક્ષકો હડતાલ ઉપર ઉતર્યા હતા, જે યુવાનો જે ટેટ ટાટ વાળા છે એ બધા જ ઉતર્યા હતા. ઉપરાંત સંચાલક મંડળોએ એ લોકોએ તે મળીને ધમકી આપી હતી કે આનું ખરાબ પરિણામ આવશે. એને લઈને માત્ર ને માત્ર જે આ ભડકો થયેલો છે બેરોજગારોનો, ઉપરાંત શિક્ષણનો, સમાજમાં જે છે એનું ધ્યાન બીજી તરફ ડાયવર્ટ થાય કે ના અમે જો ભાઈ મૂકી દીધા છે. બીજું આપને કહું કે કુલ ઓર્ડરના 24% લોકો જ હાજર થયા છે. એનો અર્થ એવો છે કે બિચારા 66% લોકો, 76% લોકો જેવા બહુ સંખ્યામાં લોકો હાજર નથી થયા. એનો અર્થ શું છે કે હજી આ લોકોએ જે ભરતી કરી છે એનો કોઈ અર્થ જ નથી. આ કાયમી ભરતી કરવી જોઈએ. કાયમી ભરતી કરવા માટે એમને કાંઈ નથી કરવાનું, માત્ર ને માત્ર શિક્ષણ વિભાગ દ્વારા નોટિફિકેશન બહાર પાડીને, ભરતી બહાર પાડીને આ કરવાનું છે. બધી જ તૈયારી થઈ ગઈ છે. આમનું જે માર્કશીટ છે એનું વેરિફિકેશન થઈ ગયું છે કે આ લાયક છે તો જ તમે આમાં લઈ શકો છો કરાર આધારિતમાં. એટલે એ પણ એક આંકડા એમની પાસે છે, કોણ કેટલા રેન્કમાં આવે છે, કયા જિલ્લામાં કોણ જશે એ પણ છે. પણ મારી દ્રષ્ટિએ સરકારશ્રીની ઈચ્છા શક્તિનો અભાવ અહીંયા 100% દેખાય છે, અથવા તો અધિકારીઓ છે એ મંત્રીશ્રીને સાચી સલાહ નથી આપતા કે ભાઈ આ ન ચાલે, શિક્ષણમાં આવું ન ચાલે, આમાં કંઈ લોસ નથી, અને જો કાયમી ભરતી કરો તો 5 વર્ષ ફિક્સમાં જ લેવાના છે, અને 5 વર્ષ જે ફિક્સમાં લેવાના છે આટલા જ પગારમાં લેવાના છે, તો અત્યારે જ ભરતી શા માટે ન કરવી? એટલે આ માત્ર ને માત્ર એક ગતકડું છે સરકારનું કે ભાઈ એ દરમિયાન આ 2-3 મહિના નીકળી જાય, ફેબ્રુઆરીના બીજા વીકમાં મારા ખ્યાલ મુજબ ચૂંટણી જાહેર થઈ જશે, 1 મહિનાની આચારસંહિતા લાગી જશે, લોકસભાની ચૂંટણી પતી જશે, પછી તમે ગમે એ કરો તો સરકારને કોઈની પડી નથી કે આ કરે. એટલે મારી દ્રષ્ટિએ તાત્કાલિક અસરથી આ કરવું જોઈએ, જેમાં શિક્ષણનું હિત છે. આમાં કોઈ પક્ષની વાત નથી કે કોઈ વ્યક્તિની વાત નથી. જો ગુજરાતના શિક્ષણનું હિત સરકાર જોતી હોય અને તમામ લોકો જોતા હોય તો એમાં કંઈ પણ વિક્ષેપ કર્યા વગર તાત્કાલિક અસરથી કાયમી ભરતી, ટેટ ટાટ જે કંઈ લાયકાત ધરાવતા લોકો છે એની ક્રાઇટેરિયા છે, ક્રાઇટેરિયામાં આવતા હોય એ લોકોની તાત્કાલિક અસરથી જાહેરાત આપીને ભરતી કરી લેવી જોઈએ. જી મેમ.
બિલકુલ સુખદેવજી, પ્રવાસી શિક્ષકો અંગેની
ભરતી કરવાની, જ્ઞાન સહાયક ભરતી ચલો પડે છે, તેમ છતાં કેન્ડિડેટ નથી મળતા. અને જે આયા છે, જે લોકોએ જ્ઞાન સહાયક તરીકે લીધું છે, તો એ તો બિચારા હવે બેકાર બેહી રહેવું એના કરતા બેટર છે કે 11 મહિના જે સેલરી મળી હોય એવું ગણીને પણ આવે છે અમુક લોકો. બાકી જો ભરતી થાય જ છે જ્ઞાન સહાયકની, ચલો સારી સારી સેલરીથી સ્ટાર્ટ પણ થાય છે, છતાં પણ કેમ નથી મળતા? તો આ પણ એક વિચારવા લાયક પ્રશ્ન છે. અને સેફટીની વાત કરીએ ને તો માની લો કે જસ્ટ હું એક એક્ઝામ્પલ આપું તો સો એન્ડ સો એક કોઈ સ્કૂલ છે જ્યાં બે શિક્ષકોની ઘટ છે સમજો, અને ત્યાં બે જ્ઞાન સહાયક તરીકે આવે છે.
હવે થાય છે એવું કે જો બદલી કેમ્પ આવે, હમણાં જ બદલી કેમ્પ પૂરા થયા રિસેન્ટલી, જો બદલી કેમ્પ આવે તો એ બે જગ્યા તો શાળાની બતાવવાના જ લીગલી કે આ બે જગ્યાઓ ખાલી છે.
જી
હવે કોઈ એક સ્કૂલમાંથી, કોઈ અલગ અલગ બંને સ્કૂલોમાંથી બે શિક્ષક એ સ્કૂલ લઈ લે છે બદલી કેમ્પમાં, અને ચલો એ ત્યાં એ બંને શિક્ષકો હાજર થઈ જાય છે, તો પેલા બે જ્ઞાન સહાયકનું શું?
જી
શું એમને રાખવામાં આવશે? જ્ઞાન સહાયક ક્યારે ભરતી કરવામાં આવી કે ભાઈ શિક્ષકની ઘટ છે એ પૂર્ણ કરવા માટે?
એ છૂટી જશે.
તો પેલા તો બે શિક્ષકો આવી ગયા છે, તો હવે શું આ બંનેને રાખશે એ જ્ઞાન સહાયકને? એટલે વસ્તુ આ છે. એટલા માટે કહેવામાં આવે કે ભાઈ લીગલી, એટલા માટે કોઈક અંશે આનો વિરોધ પણ થઈ રહ્યો છે કે લીગલી ભરતી કેમ નથી કરતા? સાહેબે કહ્યું એમ કે એમની જોડે ઓલરેડી કમ્પ્લીટ આંકડા પણ છે, છતાં પણ શું છે એ ખબર નથી, તો શા માટે નથી ભરતી કરતા? તમારે ભરતી તો જ્ઞાન સહાયક તરીકે તમે કરો જ છો, તો પછી પેલી લીગલી જ કરો ને.
બિલકુલ. ને ખાસ કરીને અહીંયા સ્કૂલ સંચાલકો દ્વારા પ્રવાસી શિક્ષકોની પણ માંગ ઉઠી છે. પ્રવાસી શિક્ષકોને લઈને આપનું શું કહેવું છે?
આના પહેલા જ્ઞાન સહાયક આવ્યો ને એના પહેલા પ્રવાસી શિક્ષક હતા, કદાચ આપને ખ્યાલ જ હશે, પ્રાથમિક હોય કે માધ્યમિક હોય, પણ એ સેમ આ જ પ્રક્રિયા હતી કે એ પણ એક શિક્ષકની ઘટ પૂર્ણ કરવા માટે જ પ્રવાસી શિક્ષક હતો. એ પ્રવાસી શિક્ષક, પછી પ્રવાસી શિક્ષકની પ્રક્રિયા બંધ થઈ, પછી આ નવ લાયક કે જ્ઞાન સહાયક.
જી
મુદ્દો અંશત એનું એ જ છે. કઈ એવું તો છે નહીં કે જ્ઞાન સહાયકને કંઈક અલગ ડિફરન્સ થી કંઈક ભણાવવાનો હોય ને પેલો પ્રવાસી શિક્ષક એની રીતે ભણાવતો હોય, એવું તો છે નહીં. ખાલી શબ્દનો ફેર છે.
બિલકુલ. ને ખાસ કરીને જ્યારે કરાર આધારિત નથી થતું, પરંતુ જ્યારે લીગલી ભરતી કરવામાં સરકાર,
અને નથી ભરતી કરતા તો પછી સંચાલકો શું કરે? ભરતી લીગલી નથી થતા પછી સંચાલકો શું કરે? આજ માંગણી કરે કે પ્રવાસી શિક્ષકની એ કરો, ન મમા કરતા કાણા મોમો શું ખોટો, એમ એના જેવું થયું.
જી બિલકુલ, પરંતુ અહીંયા આપણે લીગલી જે કદાચ જો માનવામાં આવે તો કરી પણ દે છે, તો તેનાથી ફાયદો શું થશે?
યસ, ફાયદો મોટામાં મોટો એ છે કે જે શિક્ષક છે 11 મહિના નહીં પણ કાયમી હોય છે, એટલે એક એને પોતાની રોજી રોટી મળી ગઈ છે, એટલે એ દિલથી કામ કરશે. બીજું, 5 વર્ષે એ પૂર્ણ પગારમાં આવી જશે. ત્રીજું, સાહેબે જે હમણાં સુખદેવભાઈએ કીધું એ પણ સાચી વાત છે કે લીંબડીનો એક શિક્ષક છે એ બદલી કેમ્પમાં રાજકોટ માગે છે, જ્યાં આ કરાર આધારિત છે ત્યાં એ આવી જશે, તો ઓલો પાછો હતો એની બેકાર થઈ જશે.
એટલે આ ફાયદો એ છે કે એક તો કાયમી શિક્ષક મળી જાય એટલે સંસ્થાને માટે અને વિદ્યાર્થીના માટે એક નિશ્ચિત થઈ જાય કે અમારા ગણિતના શિક્ષક હવે આજીવન આ જ છે. એટલે બીજું કે જે તે વચ્ચેથી શિક્ષક વહી જાય અને કોર્સ અધૂરો રહે. હવે તમે વિચાર કરો કે માત્ર પરીક્ષાને હવે 45 દિવસ કે 60 દિવસ જેવું બાકી છે માર્ચની પરીક્ષા, હજી સરકાર શિક્ષકો ગોતે છે કે ભાઈ તમે આ અહીંયા મૂકો, આને અહીંયા મૂકો, અથવા તો જાહેરાત આપે છે. તો એ વિદ્યાર્થીના મુખ્ય વિષય જે ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશ, સમાજ વિદ્યા આવા વિષયોમાં બેન શિક્ષક નથી. ત્યારે પ્રવાસી શિક્ષકની એટલા માટે માગણી કરે છે કે આજે રાજકોટનો એક સ્ટુડન્ટ છે એ બીએડ કરેલો છે. બીજું, એમાં પ્રવાસી શિક્ષકમાં ટેટ ટાટ નથી માગતા, એમાં ફક્ત બીએડ કરેલો હોય અને લાયકાત ધરાવતો હોય, એટલે નજીકનો પોતાનો સ્કૂલની બાજુમાં એને શું હોય કે માનો કે ગણિતના 6 પિરિયડ છે તો એને તાસ આધારિત ચૂકવણું કરવાનું હોય છે. એટલે ઘણા શિક્ષકો બે સ્કૂલમાં એક સાથે લઈ શકે કે 6 પિરિયડ આ તાસમાં લેશે, 6 પિરિયડ અહીંયા લેશે, એટલે એને પોતાના વતન એક મળશે, બીજું પૂરતો કાર્યભાર મળશે અને પૂરતું મળી રહેશે, એટલે એને ઘરથી બહાર પણ નહીં જવું પડે. એટલે આવા ઘણા લાભ છે. અને પ્રવાસી શિક્ષક ગણો કે આ સાધના શિક્ષક ગણો, કામને જે જે નવા નવા નામ આપ્યા છે એ જે જે બાબતો છે એ તદ્દન લોકોને અને વિદ્યાર્થીઓને અને જે બેકાર છે એને ગુમરાહ કરવાની વાત છે. એક અને માત્ર એક જ ઉપાય છે કે ટેટ ટાટ કે જે લાયકાત ધરાવતા વિદ્યાર્થીઓ છે એની કાયમી ભરતી કરો. કાયમી ભરતી કરો એના આધારે એક સિક્યોર થઈ જશે વિદ્યાર્થી કે મારી લાઈફમાં હવે મારે નોકરી, બેરોજગાર હું ક્યારેય નહીં થઉં, અને એના કારણે દિલથી, અમથોય દિલથી કરતો હોય પણ દિલથી એ નોકરી કરશે, પૂર્ણ પગારમાં આવશે અને એનું આખું કુટુંબ છે, એનું જીવન છે એ એક સ્થિર થશે. તો આ કેમ નથી કરતા ને એ સવાલનો જવાબ હજી સુધી 5 વર્ષથી હું છું પણ મને મળ્યો નથી. 2 3 શિક્ષણ મંત્રી બદલાઈ ગયા, ચુડાસમા સાહેબ, વાઘાણી સાહેબ ને અત્યારે ડિંડોર સાહેબ છે. બધા એમ જ કે છે કે અમે ભરતી કરવાના છીએ, શાંતિ રાખો, ભરતી કરવાના છીએ, શાંતિ રાખો. 5 વર્ષ થઈ ગયા બેન, પણ કોઈ ભરતી નથી કરવામાં આવી. અત્યારે સત્તાવાર રીતે વિધાનસભામાં જે આંકડાઓ જે રજૂ થયા છે એ ટોટલી 32,000 શિક્ષકો એ વિધાનસભામાં જ્યારે રજૂ કર્યું, સત્ર હતું શિયાળુ સત્ર ગઈ સાલ, ત્યારે 32,000 શિક્ષકોની ઘટ હતી માત્ર પ્રાથમિકમાં. અને ઉચ્ચતર અને માધ્યમિકમાં ગણો તો ટોટલ કંઈક 48 ઉપર વધારે જગ્યા ખાલી હતી.
તો આ બધી જગ્યાઓને હવે ગણો તો પછી 31 તારીખે આ વર્ષમાં પાછા કંઈક 3000 શિક્ષકો પાછા નિવૃત્ત થયા. હવે આ બધી જગ્યાઓ ગણો તો 45,000 ઉપરાંત જગ્યા બેન જ્યાં ખાલી છે, 6200 જગ્યા એવી છે જ્યાં એક જ શિક્ષક છે અને 7-7 વર્ગોમાં એક શિક્ષક ભણાવે, બધાને વચ્ચે બેસાડે, ઘડીક પાંચમાને ભણાવે, ઘડીક ત્રણને ભણાવે, ઘડીક બીજાને ભણાવે. આવી સંસ્થાઓ ચાલે છે અને શિક્ષણનું ધનોત પનોત નીકળી ગયું છે. ત્યારે સરકારશ્રીને નમ્ર વિનંતી છે, આમ જનતા વતી હું વિનંતી કરું છું કે ભાઈ તમે ભરતી કરો, શિક્ષણ ખાડે ગયું છે અને પછી આપણે ગુણોત્સવ ઉજવીએ, પ્રવેશોત્સવ ઉજવીએ.
જી
આનો મારી દ્રષ્ટિએ કોઈ હેતુ નથી કે આનો હેતુ જ્યાં મુખ્ય શિક્ષક, શિક્ષણનો આધાર સ્તંભ શિક્ષક છે, કદાચ તમે એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ન આપી શકો, ઇન્ફ્રાસ્ટ્રક્ચર માનો કે ન આપી શકો તો એ ગ્રાઉન્ડમાં મેઇન ભણશે, પણ શિક્ષક.
જી, સિદ્ધાર્થજી, આપણે સમયની મર્યાદા અંત લાવી રહ્યા છે તમારી સાથે.
તો ખાસ કરીને આજે જે હવે સ્કૂલ સંચાલકો દ્વારા પ્રવાસી શિક્ષકોની માંગ ઉઠી છે અને શિક્ષણ વિભાગ દ્વારા પણ હવે જ્ઞાન સહાયકની ભરતી કરવા માટે તેઓ મજબૂર બન્યા છે. તેને લઈને આજે આપણે કરંટ ટોપિકની અંદર ચર્ચા કરી. હાલ બસ આ કાર્યક્રમની અંદર આટલું જ. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.